નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા બધાનું હિન્દી ગુજરાતી એસેમાં. આજે આપણે જોઈશું એક ખેડૂતની આત્મકથા ગુજરાતી નિબંધ. તો આ વિડીયોને અંત સુધી જોજો અને જો પસંદ આવે તો લાઈક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. હું એક ખેડૂત છું. હું વહેલી સવારે ઉઠી મારા હળ અને બળદને લઈને મારા ખેતરમાં કામ કરવા જાઉં છું. હું ત્યાં ખૂબ જ પરિશ્રમ અને ઉદ્યમથી કાર્ય કરું છું. મહેનત કર્યા બાદ બપોરે મારું સાથે લઈ ગયેલ ભાથું જમું છું અને પછી ત્યાં જ કોઈ ઝાડની મીઠી છાયામાં થોડો વિસામો લીધા બાદ બાકી રહી ગયેલ કામ પૂરા કરવા ખેતરમાં આમ તેમ ફરી કાર્ય પૂર્ણ કરું છું. શિયાળાની ખૂબ જ ઠંડી હોય કે ઉનાળાનો તડકો કે પછી હોય ચોમાસાનો વરસાદ, પણ હું મારો સમય અને મારું કામ ક્યારેય પછી માટે છોડતો નથી. હું અને મારો પરિવાર બધા ખેતીમાં ખૂબ મન લગાવી કાર્ય કરીએ છીએ. મારા બાળકો પણ ખેતીમાં અમારી સાથે ગરમી, ઠંડી અને વરસાદમાં કામ કરી સહયોગ આપે છે. આટલી મહેનત પછી જ્યારે હું મારા ખેતરના પાકને ઉગતો જોઉં છું, ખેતર હર્યુંભર્યું અને લીલુંછમ જોઉં છું, ત્યારે ખૂબ જ સુખદ અનુભૂતિ થાય છે. આટલું કામ કર્યા પછી પણ અમે કોઈ મોટા બંગલામાં નહીં, પરંતુ ખેતરમાં એક ઘર અથવા તો અમારા જ ગામમાં એક નાના મકાનમાં રહીએ છે. અમારા ગામમાં ઉચ્ચ વિદ્યાલય ના હોવાથી બાળકોને આગળ અભ્યાસ માટે પણ નજીકના શહેરમાં જવું પડે છે. અમે સાદગીભર્યા વસ્ત્રો પહેરી સાદગીનું જીવન વ્યતીત કરીએ છે. ધોતી, ઝભ્ભો અને પાઘડી અમારું પહેરવેશ છે. અમારા ખેતરમાં ગાય તથા ભેંસ માટે પણ ગમાણ બનાવવામાં આવે છે, જેથી પશુપાલન પણ શક્ય બની શકે. જે સંસ્કાર અને વિદ્યા અમને અમારા પૂર્વજો પાસેથી મળી, એ જ સંસ્કાર અને આવડતનું સિંચન અમે અમારા બાળકોના ઉછેરમાં કરીએ છીએ. અમે ભલે નાની ઝૂંપડી કે નાના ઘરમાં રહીએ, પરંતુ અમે અમારું જીવન આત્મસન્માનથી જીવીએ છીએ. આમ તો અમે કોઈ પણ પ્રકારનું વ્યસન કરતા નથી, પરંતુ કોઈ કોઈ વાર સોપારી અથવા તંબાકુ ખાઈએ છીએ. આઝાદી મળ્યા બાદ હવે તો અમારી સ્થિતિ અને અમારા જીવનશૈલીમાં પણ ઘણો સુધાર થયો છે. હવે ખેતી ઉત્પાદનમાં પણ અમે રાસાયણિક ખાદ્ય, ઉચ્ચ સ્તરના બીજ અને સારી પાણીની વ્યવસ્થાને લીધે પાક પણ ઘણો સારો થાય છે અને અમારી.
આવકનું સ્તર પણ હવે વધ્યું છે, જેથી હવે અમે પહેલાંની જેમ ખૂબ જ થાકી જતા નથી, પરંતુ સરળતાથી જીવન જીવી શકીએ છીએ. હવે અમારે અમારા નાના મોટા ખર્ચ માટે સાહુકાર પાસે પૈસા ઉછીના લેવા પડતા નથી, પરંતુ ગ્રામ પંચાયત અથવા બેંક દ્વારા સરળતાથી લોન હવે શક્ય બને છે. આ ઉપલબ્ધિ અમારા માટે બહુ મોટી છે. અમારા પૂરા સમુદાયને અન્નદાતા કહેવામાં આવે છે. અમે અમારા ખેતર અને અમારા જીવનમાં આવેલ બદલાવથી ખૂબ ખુશ થઈએ છીએ. ખેતરના લીલાછમ પાક અમને એક નવી ઉર્જા આપે છે અને અમને વધુ સારી રીતે કાર્ય કરવા પ્રેરણા મળે છે. આમ અમારું જીવન ગામ તેમજ ખેતરની માટીમાં વ્યતીત થાય છે. જીવનમાં એ વાતનો હંમેશા ગર્વ રહે છે કે અમે ખેડૂત બની પૃથ્વી પર રહેલ મનુષ્ય અને પ્રાણી પશુના જીવન જરૂરિયાતની વસ્તુમાં અમારો સહયોગ આપી શકીએ છીએ. મિત્રો, આની સાથે જ એક ખેડૂતની આત્મકથા ગુજરાતી નિબંધ અહીં પૂર્ણ થાય છે. નિબંધને અંત સુધી જોવા બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. જો તમને આ નિબંધ લેખન પસંદ આવ્યો હોય અને તમારા માટે આ હેલ્પફુલ રહ્યો હોય તો પ્લીઝ આને લાઇક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. સાથે જ તમારી કમેન્ટ પણ અવશ્યથી દેજો. ધન્યવાદ.